બોલ બોલ બેટા.
ત્રિકમ સાહેબની જય. અ, ચિત્રોડ ત્રિકમ સાહેબની જગ્યા આજ વર્ષો પુરાણી છે, સાડા ત્રણસો વર્ષ થઈ ગયા. ત્યાંના મહંત શ્રી આત્મન સાહેબ છે અને આપણે પરંપરાથી આંબલીનું પૂજન થઈ રહ્યું છે. જીવણ સાહેબની જગ્યામાં અનેક આંબલીઓ છે, એટલે આપણી સંપ્રદાય રવિભાણ સંપ્રદાયની અંદર આંબલીનું પૂજન પ્રમુખ સ્થાન આપે છે. તો બાપુ સાહેબે એક પોતાના હાથે એક આંબલીનું વૃક્ષ વાવેલું છે, ચિત્રોડમાં એમની જગ્યા છે. તો એ એ આંબલીના વૃક્ષમાં સૌપ્રથમ અ, જિજ્ઞાબેન સુરેન્દ્રનગર ધાંગધ્રાના છે. જિજ્ઞાબેનને જોઈ શકો છો, જિજ્ઞાબેનના હાથમાં એક આંબલી છે, પણ એ આંબલીના વૃક્ષમાં એમના જે ફળ છે એ કાંક અવલૌકિક છે. જે હું ને તમે જે આંબલી આપણે ખાઈએ છીએ એ થોડી ખાટી હોય છે અને એમનો કલર જે થોડો અ, હરો અને લીલો હોય છે, પણ આ તમે જે જોઈ રહ્યા છો જિજ્ઞાબેનના હાથમાં જે આંબલી છે એ સૌપ્રથમ એમને ઈચ્છા થઈ પ્રસાદી લેવાની. તો હું તમે જોઈ શકો છો કે આંબલી એક કુમકુમ ટાઈપની છે. તમે જો એકદમ હું ઝૂમ કરીને જોઉં, ઝૂમ કરીને તમને બતાવું છું તો દરેક સેવક અને ભક્તોને જાણ થાય કે આ કોઈ અંધશ્રદ્ધાનો વિષય નથી કે અંધશ્રદ્ધાની વાત નથી, પણ આ સત્ય હકીકત છે કે આંબલીમાં કાંક અલગ જ ટાઈપનું કલર એક ઉપસી અને દેખાઈ આવે છે, જેના દર્શન તમે નરી આંખે જોઈ શકો છો. અને આપણા જારિયા ગામથી સેવક પરિવાર મહેમાન આવ્યા છે. આપણે આ દીકરી સાથે થોડી વાત કરશું કે એમની હાથમાં જે આંબલી છે એ તમે તમારી ઉંમરમાં તમે આવી આંબલી ક્યાંય જોયેલ છે બેન?
ના, અમે નથી જોઈ. અમે ત્રિકમ સાહેબના જગ્યાએ અમે પહેલી વાર દર્શન કરવા આવ્યા છીએ અને અહીંયા જોયું તો આવડતે
આ પેલી
આ આંબલીમાં
આંબલીમાંથી કંકુમ જેવું
પ્રસાદી આપી, પ્રસાદ.
હા, કંકુ જેવું કાંક નીકળી આવેલું છે.
નીકળેલ છે.
તો એ દરેક મહેમાનને પણ એવું લાગે છે.
આવું
એ દીકરી આપણે શું કે નાની દીકરીઓ આંબલીના બહુ ખાવાના શોખીન હોય છે.
આવું તો ક્યારેય નથી જોયું કે આવું લાલ કંકુ જેવું નીકળે.
હા, એટલે હું અને તમે આ જોઈને એક આશ્ચર્ય થઈ રહ્યું છે કે આ આંબલી કાંક અલૌકિક છે, કારણ કે ભાઈ આ સંતોની એક પવિત્ર અને બ- મહાન ભૂમિ હોય છે, તો આ એનું એક જીવતું જાગતું એક ઉદાહરણ છે કે ત્રિકમ સાહેબની જગ્યામાં આજે પણ ચમત્કાર પરચો હું અને તમે જોઈ શકીએ છીએ.
ઉદાહરણ છે.
તો આત્મન સાહેબને પાસે આપણે આ વૃક્ષ વિશે થોડીક માહિતી મેળવીએ. બાપુ સાહેબ, આ આંબલી.
બોલો ત્રિકમ સાહેબની જે. આજથી કરીને મેં આજે ને પંદર વર્ષ પહેલા આંબલી મેં છે રોપી છે. આનો હું મેં છે રોપ નથી પડી, એક મને અલૌકિક એમાંથી એક ઓલો ફળ મળ્યો તો કે એને કહેવાય કે છે ને કચુકો કચુકો રોપેલો હતો, એ કચુકામાંથી આ આંબલી છે ને પ્રગટ થઈ છે. એ આંબલી આજે છે બે વર્ષથી આવી છે. ગયા વર્ષે તો ખબર નથી કોને લીધી, પણ આ વર્ષે આપણે આજે લીધી. આજે દિવાળીના દિવસે આ આંબલી છે ને લીધી. એટલે ત્રિકમ સાહેબ જે તમે બધા આપણે જોયું કે આવી આંબલીનો તો ક્યાંય પણ આપણને આવો ગુલાબ જેવો કલર આપણે ક્યાંય નહીં. પ્રથમ આવો આવો કલર પ્રથમ મેં પણ મારી જિંદગીમાં આ બેનું દીકરી બધા પણ જોઈ છે. આ બેનું દીકરી સાહેબ
કોઈએ નથી જોયું, કોઈએ નથી.
કોઈ દિવસ આવી આંબલીનો કલર કલર છે ને દુનિયામાં પણ નવો આ છે ને ત્રિકમ સાહેબનો પૂરેપૂરો પરચો છે, ત્રિકમ સાહેબનો પૂરેપૂરો પ્રતાપ છે.
આવો કે કલર જ નથી.
એટલે મહાન કહેવાય સંત ત્રિકમ સાહેબની દયા કૃપા આ તો બહુ મહાન કહેવાય. આંબલીના દર્શન કરશું, એના ફળ ખાશું તોય આપણાને એટલો બધો વિટામિન મળશે, ધન્ય થઈ જશું આંબલીના ફળ ખાવાથી. બોલો ત્રિકમ સાહેબ.